શ્રી ગુંદિયાલી રાજગોર સ્પોર્ટ્સ ક્લબ દ્વારા ધ્વનિબેન બોડાની સ્મૃતિમાં કચ્છ રાજગોર ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ. માંડવી તાલુકાના ગુંદિયાલી ગામે શ્રી ગુંદિયાલી રાજગોર સ્પોર્ટ્સ ક્લબ દ્વારા સ્વર્ગસ્થ ધ્વનિબેન પ્રકાશભાઈ બોડાની સ્મૃતિમાં આયોજિત અખિલ કચ્છ રાજગોર ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસનું ભવ્ય રીતે પ્રારંભ કરવામાં આવ્યું. સમારંભના અધ્યક્ષ તરીકે શ્રી નીતિનભાઈ હીરાલાલ મોતા ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે કાર્યક્રમના પ્રેરણા સ્ત્રોત પ્રકાશભાઈ લક્ષ્મણભાઈ બોડા પરિવાર રહ્યા હતા. આ પ્રસંગે વિશેષ ઉપસ્થિતિમાં ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, કચ્છ જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ શ્રી રાહુલભાઈ ગોર સહિત સામાજિક અને રાજકીય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને ગૌરવાંજલિ આપનાર મહેમાનોમાં શ્રી એચ સી ગોર, જેપી ગોર, મિતેશભાઈ અંબાશંકર, નીતિનભાઈ કેશવાણી, જેઠાલાલ બોડા, રસિકભાઈ બોડા, માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, સુરેશભાઈ સંઘાર, તાલુકા પંચાયત ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, મસ્કા પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર, વખતસિંહ જાડેજા, ગુંદિયાળી ગામના ઉપસરપંચ ઓસમાણ વાઘેર, પૂર્વ ઉપસરપંચ રાજેશભાઈ બોડા, જિલ્લા પંચાયત સદસ્ય વિરમભાઈ ગઢવી સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું શુભારંભ અને સંચાલન જયેશ મહારાજ અને રસિક બોડાએ કર્યું હતું. સમગ્ર આયોજનની સુંદર વ્યવસ્થા હિતેન બોડા, ગિરીશ માકાણી, ખુશાલ બોડા અને ગુંદિયાલી રાજગોર યુવા ગ્રુપના સભ્યો દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું સંચાલન વસંતભાઈ ગોર ઉર્ફે પન્નુ મહારાજે સંભાળી. આ કાર્યક્રમમાં ક્રિકેટ પ્રત્યેના જુસ્સા અને રમતોના પ્રોત્સાહન માટે પ્રેરણારૂપ બની રહેશે.
ચંદુલાલભાઈ જટાશંકર માકાણી, ચંદુલાલભાઈ પધારો, આજે સન્માન કરવા માંગતા
ગુંદિયાળી રાજગોર સમાજ સ્પોર્ટ્સ ક્લબ આયોજિત આજે અહીં એક સરસ મજાની ડે એન્ડ નાઇટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું છે.
ચંદુલાલ જટાશંકર માકાણી ની સન્માન કરે વિનંતી કરતો જતીનભાઈ કે જતીનભાઈ મોતા પધારો અને
એમાં સૌ ભાગ લેતી ટીમોને હું ખૂબ શુભકામના પાઠવું છું અને ખેલેંગે તો ખિલેંગે, હમ ફિટ તો ઇન્ડિયા ફિટ.
ચંદુલાલભાઈ કે સન્માનિત કરે પધારો.
રમવાથી, રમતગમતથી સ્પોર્ટ્સમેન સ્પિરિટની ભાવના ઉત્પન્ન થતી હોય છે અને શરીર સ્વસ્થ તંદુરસ્ત રહેતું હોય છે.
એન બોઠિયા નીરવભાઈ, નીરવભાઈ શાસ્ત્રી પધારો. નીરવભાઈ
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ રમતોત્સવના આયોજનથી અનેક યુવાનિયાઓને આ માર્ગ બતાવેલો છે.
પધારો.
તો એ પૈકી આજે અહીંયા સમાજ સેવા, ગ્રામ સેવા, ગૌ સેવા, અનેક વિવિધ સેવાઓના સંકલ્પ સાથે જે ક્રિકેટનું આયોજન કરેલું છે સ્પોર્ટ્સ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા, તો એ સૌ રાજગોર સમાજ, યુવા રાજગોર સમાજ આયોજિત જે બધા જ આયોજકોને પણ હું શુભેચ્છા પાઠવું છું અને ભાગ લેનાર બધી ટીમોને ખૂબ શુભેચ્છા પાઠવું છું.
મનીષભાઈ, હા બરાબર. આવું નાણભાઈ નારાયણ આર બોડા, નાણભાઈ કે વિનંતી કરતો પધારો. નાણભાઈ, નીરવભાઈ જે પપ્પા મનીષભાઈ જે સન્માન કર્યો. સુનિલભાઈ જીતેન્દ્ર વ્યાસ ઉર્ફે ભાલો.
ક્રિકેટ પ્રેમી લોકોને મારો સંદેશ છે કે આપણે ક્રિકેટમાંથી ટીમ સ્પિરિટ, ખેલદિલીની ભાવના મળતી હોય છે અને એ સાથે રહીને એ જ્યારે ભાવના આપણે જાગૃત કરશું તો એ ભાવના આવનારા દિવસોમાં સમાજમાં પણ ઉપયોગી થઈ શકાય એવી મોટી ખેલદિલીની ભાવના હોય છે.
ड्रीम इलेवन से दरखास्त है मेरी।
મારું નામ ગિરીશ હીરાલાલ માકાણી છે અને શ્રી ગુંદિયાલી રાજગોર સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આયોજિત સ્વર્ગવાસ ધ્વનિબેન પ્રકાશભાઈ બોડાની સ્મૃતિમાં પ્રેરણા કપ
तो आज के इस प्रथम मुकाबले के दोनों ही अनुभवी अंपायर मितेश बोड़ा और अतुल व्यास है।
और इस
સિઝન થ્રી શિક્ષણ ક્ષેત્રના લાભાર્થે આજે અખિલ કચ્છ રાજગોર ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો આજે ખૂબ સુંદર મજાનો આયોજનનો આજે પ્રથમ દિવસ અને આપણે પ્રથમ દિવસની શુભારંભ કર્યો.
टूर्नामेंट के नियम रूल्स आपको बता दूं, दोनों कप्तान ध्यान से सुन ले। बारह ओवर का निर्धारित ये मुकाबला रहेगा, जिसमें दो ओवर का पहले सर्कल रहेगा और एक ओवर का सर्कल है वो बैटिंग पावर प्ले, जब भी बल्लेबाज चाहेगा तब वो बल्लेबाज एक ओवर का पावर प्ले है वो ले सकता है।
સાથે પ્રથમ દિવસના આપણે જે સમારોહ અધ્યક્ષ હતા એ નીતિનભાઈ હીરાલાલભાઈ મોતા અને જેમની સ્મૃતિમાં આપણે સહયોગી દાતા તરીકે આપણે જે સહયોગ રહ્યો છે એવા પ્રકાશભાઈ લક્ષ્મણભાઈ બોડા પરિવારનો જે સ્મૃતિ આપણે એમના સહયોગથી આપણે જે આયોજન પ્રેરણાનો કર્યો અને ત્યારબાદ આ સમગ્ર આયોજનમાં સામાજિક, રાજકીય અને સામાજિક જે દરેક રીતે આપણે કહી શકીએ જે હર હંમેશ આપણે સહયોગ આપતા હોય છે, બધા દાતા પરિવારનો આપણે ખૂબ ખૂબ સહકાર મળ્યો છે.
तो ये दोनों कप्तान और बैटिंग पावर प्ले में तीन प्लेयर वो सर्कल से बाहर रख सकेंगे और दो ओवर का भी जो सर्कल है उसमें यकीनन दो खिलाड़ी सर्कल से बाहर रहेंगे।
અને ખાસ આપણે જે આયોજન કર્યું છે શિક્ષણ ક્ષેત્રના લાભાર્થે છે અને જે કંઈ બી દાતાએ સહયોગ આપ્યો છે, ચોક્કસથી આપણે ખાતરી આપીએ છીએ કે શિક્ષણના જે સારા કાર્યો કરીએ અને વિકાસ થાય, આપણા સમાજનું શિક્ષણનું સ્તર ઉપર આવે એવા આપણે પ્રયત્નો કરતા રહીશું.
और अंपायर और सभी दोनों टीमों को बता दूं मैं कि जो बाउंड्री है वो जो ब्लैक है जो बाउंड्री वो गिनी जाएगी, लाइटिंग बाउंड्री नहीं गिनी जाएगी। जो ब्लैक पर्दे लगे हुए वही बाउंड्री गिनी जाएगी।
મારું નામ અંબાલાલ પ્રેમજી રાજગોર, અખિલ કચ્છ શૈક્ષણિક પ્રગતિ મંડળનો પ્રમુખ છું અને શ્રી ગુંદિયારી રાજગોર સમાજ સ્પોર્ટ ક્લબ દ્વારા જે આયોજન કરવામાં આવ્યો છે એ બહુ સુંદર છે અને ગાંધીધામ અને ભુજની ટીમને બેને ખૂબ ખૂબ અભિનંદન.
આ પ્રેરણા કપ સિઝન થ્રીમાં જે કોઈ બી ટીમ વિનર થશે એને રૂપિયા એકાવનસો નો રોકડ પુરસ્કાર નીતિનભાઈ હીરાલાલભાઈ મોટા તરફથી છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને સમગ્ર ટીમને વિનંતી કે અલ્પાહાર લઈને જ જવાનું છે. નીતિનભાઈ,
અને બ્રાહ્મણ રમશે અને બ્રાહ્મણ જીતશે અને રાજગોર રમશે અને રાજગોર ખેલશે, બે ટીમોને અભિનંદન.
રૂપિયા અગિયારસો ઉમિયાશંકર જયંતિલાલ વ્યાસ તરફથી છે.
અને હંમેશા માટે આવા આયોજન ગુંદિયારી રાજગોર સમાજ પ્રેરિત થતા રહે એવી મારી ખૂબ ખૂબ શુભેચ્છા રાજગોર સમાજ ગુંદિયારીને પણ.
ખૂબ ખૂબ અભિનંદન, શુભકામનાઓ અને આ સમગ્ર આયોજન શિક્ષણ ક્ષેત્રના લાભાર્થી
આપનો નામ અને પરિચય ને આજે ગુંદિયાળી શેખાઈબાગ મધ્યે આજે જે ક્રિકેટ સ્પોર્ટ્સ દ્વારા જે આજે ભવ્ય ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે, કઈ રીતનું આખે આખું આ કાર્યક્રમ યોજવામાં આવ્યું છે અને મુખ્ય અતિથિ વિશેષ તરીકે કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા?
મહાવીરસિંહ જાડેજા તરફથી રૂપિયા પચીસોનો અનુદાન મળેલ છે આ આયોજનને સફળ બનાવવા માટે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર.
અ, નમસ્કાર. અ, સૌપ્રથમ મારો પરિચય આપું તો કચ્છ મને આખો ઓળખે છે કે હું જયેશ મારે હાસ્ય કલાકાર તરીકે ઓળખાવું છું. આજે અમારા ગુંદિયારીની પવિત્ર અને ધીંગીદારા ધરતીમાં આજ અ, ગુંદિયારી સ્પોર્ટ્સ ક્લબ દ્વારા એક નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન છે. સ્વર્ગસ્થ ધવનીબેન પ્રકાશભાઈ બોડાની સ્મૃતિમાં આ સુંદર મજાનું રોડો શિક્ષણના લાભાર્થે આ આયોજન કરવામાં આવ્યું છે.
રૂપિયા પાંચસો એક રૂપિયાનો શ્રી ગુંદિયાલી રાજગોર ગૌસેવા જીવદયા સમિતિને રૂપિયા પાંચસો એકનો કરણ ઇલેવન ભુજ ક્રિકેટ ટીમ તરફથી અનુદાન મળેલ છે, તો મિલેશભાઈ ગોરનો ખૂબ ખૂબ આભાર, સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર અને આવા સેવાકીય કાર્યોમાં
તો અખિલ કચ્છ રાજકોટ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું જ્યારે આયોજન થઈ રહ્યું છે ત્યારે એ આયોજનમાં અખિલ કચ્છ રાજગોર સમાજની અ, અનેક ટીમો આમાં ભાગ લીધો છે અને આ શિક્ષણના એક અમારો એક જ હેતુ, અમારા સ્પોર્ટ્સ ક્લબનો એક જ હેતુ કે શિક્ષણના લાભાર્થે. તો આજે અમે આ શિક્ષણના લાભાર્થે જો આયોજન કર્યું છે અને આ સોશિયલ મીડિયાના માધ્યમથી કહું છું કે દરેક સમાજની અંદર જો આવો શિક્ષણના કાર્ય થશે તો મને પૂરેપૂરો વિશ્વાસ છે કે દરેક સમાજ શિક્ષણ જગતમાં આગળ હશે. અને આજે એવા નામી અનામી જેમના શબ્દ લઉં મારા શબ્દ ઓછા પડે એવા હાકીમ જેવા મહેમાનો કે હોનાના, મારી સાહિત્યની ભાષામાં કહું તો સોનાના આંકડે બાંધીને લાવો પણ છતાં ન આવે એવા મહેમાનો આજે ઉપસ્થિત થયા હતા. અમારા માંડવી અને મુન્દ્રાના મત વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય એવા ભાઈ શ્રી આદરણીય અનિરુદ્ધભાઈ આપણી વચ્ચે પધાર્યા હતા. એવા ભાઈ શ્રી રાહુલભાઈ ગોર કચ્છ જિલ્લા ઉપાધ્યક્ષ સંગઠનના એ પણ એમની ઉપસ્થિતિ હતી. અને મારા શબ્દની રૂપથી કહું તો જેટલા પણ શબ્દ લઉં એટલા શબ્દો ઓછા પડે, મેં પહેલાં પણ કીધો, એવા જ્યારે મહેમાનો આ કાર્યક્રમની શોભા વધારવા માટે પધાર્યા હતા તો સર્વેનું હું આ ગુંદિયાલી રાજગોર સ્પોર્ટ્સ ક્લબ ટીમ હતી એ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. પત્રકાર શ્રી ભાઈ શ્રી સુનિલભાઈ મોતા સાહેબ પણ આ આ સમગ્ર કાર્યને કવરેજ કરવા માટે પધાર્યા છે, તો એમનું પણ હું ખૂબ ખૂબ સ્પોર્ટ્સ ક્લબ વતી એમનું પણ હું હાર્દિક અભિવાદન કરું છું.
નમ્ર વિનંતી કે કરણ ઇલેવન ભુજના જે અગિયાર ખેલાડી હોય એ અને જે બેટ્સમેન હોય એના સિવાય કોઈ બી હોય તો નમ્ર વિનંતી, ટૂંક જ સમયમાં આપણે ગ્રાઉન્ડથી બહાર આવી જઈએ અને મેચ સ્ટાર્ટ તરફ આપણે વધી રહ્યા છીએ.
આજે આ કાર્ય માટે અનેક દરેક સમાજો એ પણ આ કાર્યને ક્રિકેટ પ્રેમીઓ તેમજ દાતાઓ દ્વારા આ કાર્યને આજે જ્યારે સફળ બની રહ્યો છે ત્યારે સર્વેને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
અને ખાસ
ધન્યવાદ.
જી જયેશભાઈ, આમાં આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કેટલી ટીમો જોડાઈ છે?
નીતિનભાઈ હીરાલાલ મોતા જે આજના સમારોહ અધ્યક્ષ હતા અને હર હંમેશ જ્યારે જ્યારે બી ટુર્નામેન્ટ હોય છે તેમના તરફથી હર હંમેશ રાજગોર સમાજની કોઈ બી ટુર્નામેન્ટ હોય સારો એવો સાથ સહકાર અને પ્રોત્સાહિત કરતા હોય છે.
આ ક્રિકેટ તો આમાં એવો છે કે જેટલી પણ ટીમો થાય એટલી ઓછી થાય, પણ અમારા આયોજનમાં બત્રીસ જેવી ટીમો આ કાર્યક્રમ અમારા આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જોડાઈ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું.
સંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંગાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંગાર નારાયણભાઈ સામજી, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sangar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham sarees and lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.